હું આભાર એટલા માટે માનું છું કે જે દિવસે વિમાન દુર્ઘટના બની ત્યારથી આજ સુધી શહેરના ઉચ્ચ અધિકારી કોન્સ્ટેબલ સુધી તમામ લોકો પોત પોતાના પરિવારને ત્યાગ કરીને પહેલા માનવતાનું કામ કર્યું બચાવ કામગીરી કરી માનવ સેવા કર્યું અને મેં દ્રશ્ય જોયા ત્યારે કે મારી અમદાવાદ શહેર પોલીસની બહેનો ઓવરટાઈમ કરીને બી જે દુર્ઘટનાગ્રસ્ત લોકો હતા એમના પરિવારજનોને ડ્યુટી પૂર્ણ થયા પછી કોઈક કોઈક કોઈકને તો બેન એમના પરિવારજનોને હાથમાં ચા રાખીને ચાનો કપ જાતે પીવરાવતા આપણે સૌ લોકોએ દ્રશ્ય બી જોયા છે એની સાથે સાથે અલગ અલગ જે સરકારી વ્યવસ્થા છે એ તો ચાલુ જ હતી પરંતુ પોતાની ડ્યુટીના સમયથી વધારે સમય આપીને રથયાત્રા રથયાત્રાનો બંદોબસ્ત અને સારામાં સારી રીતે આ વ્યવસ્થા થઈ શકે તે માટે અમદાવાદ શહેર પોલીસે અઢાર અઢાર વીસ વીસ કલાક કામ છેલ્લા અનેક દિવસોથી કામ કરતા મેં નજરે જોયું છે તે બદલ અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ શુભકામનાઓ આપું છું અને ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસ રથયાત્રા ઐતિહાસિક યાદગાર અને સૌભાવી ભક્તો વધુમાં વધુ સરળતાથી ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલદેવજીના દર્શન કરી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ અમદાવાદ શહેર પોલીસ દ્વારા ખાસ કરીને આ વ્યવસ્થાને દર વર્ષે વધુમાં વધુ ટેકનોલોજી જોડે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આપણે સૌ જાણીએ કે આ રથયાત્રા એ રાજ્યની સૌથી મોટી આસ્થા તથા સૌથી મોટી વ્યવસ્થાની યાત્રા તરીકે ઓળખાય છે મહાપ્રભુ જગન્નાથજીની અમદાવાદની રથયાત્રા એ માત્ર અમદાવાદના શહેરીજનો જ દર્શન અર્થે પધારતા હોય છે એવું નથી હોતું રાજ્ય અને દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રથયાત્રાના દર્શનાર્થે અમદાવાદ ખાતે અષાઢી બીજના દિવસે આવતા હોય છે આ રથયાત્રા એ સોલ કિલોમીટરની એની રૂટ હોય છે આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે આ રથયાત્રા રૂટ પર જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડના જવાનો અને છાપરાથી એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુ ને વધુ ભાઈચારોશિયલ પોલીસ રથયાત્રા કારણ બન્યું છે રથયાત્રામાં બધા જ સમુદાયોની ક્રિકેટ મેચ થી લઈને બ્લડ કેમ્પથી લઈને અમદાવાદ શહેર પોલીસની મહિલા અધિકારીઓ દ્વારા આ સોલ કિલોમીટર ને આસપાસના વિસ્તારોમાં મહિલા બેઠકોનો બી ખૂબ મોટો અસર આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રથયાત્રા દરમિયાન મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે ગયા વર્ષે આ આખા રૂટને થ્રીડી મેપિંગ ડેવલોપ કરવામાં આવ્યું હતું આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો થ્રીડી મેપિંગના આધારે જે ફિઝિકલ જોડે જોડે થ્રીડી મેપિંગના ગ્રાફના આધારે આખો બંદોબસ્ત સેટ કરવામાં આવ્યો આ વર્ષે આનાથી બી વધુ એક ઉમેરો જે અતિ મહત્વનો છે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારનું સ્ટેમ્પેડ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો છે પરંતુ ટેકનોલોજીનો બી ઉપયોગ આ વર્ષે એની અંદર એક સ્ટેપ વધારે કરવામાં આવ્યો જે દેશમાં પહેલી વાર આ પ્રકારની મેસિવ જનસંખ્યા જ્યાં હાજર રહેવાની હોય ત્યાં એઆઈ ટેકનોલોજીના આધારે ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થાઓ કાલે પહેલીવાર દેશમાં ઉપયોગ થવા જઈ રહ્યો છે ડ્રોન ટેકનોલોજી ડ્રોનની અંદર એઆઈ ટેકનોલોજીના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે એના સિવાય જે રથયાત્રાના રૂટ પર પાત્રીસો જેટલા કેમેરાઓ છે જેમાંથી બસો સત્યાવીસ જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે એના સિવાય અમદાવાદ શહેર પોલીસે એક ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે જેના આધારે આ રૂટ પર પાંત્રીસો કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઓફિસમાં જે આપણું મુખ્ય સેન્ટર છે ત્યાં આની ફીડો લેવામાં આવી છે આના આધારે બી આ કાલની સુરક્ષાઓની અંદર ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે અઠ્યાવીસો ને બોડી વોન કેમેરાઓનો ઉપયોગ કરવામાં આવશે બસો ને ચાલીસ ઢાબા પોઈન્ટ છે પચીસ વોચ ટાવર લાઈવ મોનિટરિંગ હશે એની સાથે સાથે ગયા વર્ષની રથયાત્રાના સાક્ષીઓ ભગવાન જગન્નાથજી જોડે જેમના પરિવાર ખૂબ આસ્થા હોય છે એવા નાના નાના બાળકો જે આ ભીડભાડમાં ક્યાંય છૂટી ગયા ક્યાંય ખોવાઈ જાય તો એ બાળકોને પરિવાર જોડે ભેગું કરાવવાનું કામ અમદાવાદ પાસઠ થી વધારે આવા બાળકોને પરિવાર જોડે ભેગું કરાવવાનું કામ આવા જ જન સહાયતા કેન્દ્ર દ્વારા કરવામાં આવ્યા હતા આ વર્ષે આખા રૂટ પર સેન્ટ્રલી વ્યવસ્થાઓના માધ્યમથી પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી નવી કાર્યરત કરવામાં આવી છે જેના ચુમ્બાલીસ જેટલા સેન્ટર પબ્લિક એડ્રેસ સિસ્ટમના બી કાર્યરત કરવામાં આવ્યા છે અમદાવાદ સહિત ગુજરાત રાજ્યમાં બસો ને થી વધુ સ્થળો પર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અષાઢી બીજના દિવસે નીકળવાની છે બધી જ રથયાત્રાઓ રથયાત્રાના આયોજકો સામાજિક સંસ્થાઓ સૌ ધાર્મિક સંસ્થાઓ જોડે સૌ જિલ્લા પોલીસ તંત્રો દ્વારા આનું સંકલન કરી લેવામાં આવ્યું છે સૌ લોકોને અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ સૌ લોકોને ભગવાન જગન્નાથજીની રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ હું ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને જવાનોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું મેં જોયું છે કે અમદાવાદ શહેર પોલીસ આટલી મોટી દુર્ઘટના બને દુર્ઘટનાના કામગીરી જોડે જોડે રાહતની કામગીરી રાહતની કામગીરી જોડે જોડે જે ખોવાયેલા લોકોએ પરિવાર જોડે મલાવાની કામગીરી કરવી અને સાથે સાથે સૌથી મોટી વ્યવસ્થાની યાત્રાનું બંદોબસ્તનું વ્યવસ્થાપક તરીકે રાત દિવસ ડબલ કામગીરી કરીને બી આ રથયાત્રા અદ્ભુત ઐતિહાસિક રીતે નીકળે તે માટે સૌ લોકોએ રાત દિવસ એક કરીને આ વ્યવસ્થાઓ કરવાનો પ્રયાસ કર્યો છે હું સૌ લોકોને શુભકામનાઓ